નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ. હવે બુલેટિનમાં આગળ વધીએ તો જૂનાગઢની જુથળ સેવા સહકારી મંડળીમાં કૌભાંડના ભણકારા. સભાસદ ખેડૂતોએ સેવા સહકારી મંડળીએ હોબાળો કર્યો. 22 ખેડૂતોની 35 લાખથી વધુની ફિક્સ ડિપોઝિટ પરત ન કરતા રોષ. મંડળીમાં 72 લાખની સિલક હોવાનો ઓડિટમાં ખુલાસો થયો છે. ઓડિટમાં સિલક બતાવતી હોવા છતાં બેંકમાં બેલેન્સ શૂન્ય છે. ફિક્સ ડિપોઝિટનું 24 લાખ જેટલું વ્યાજ પણ ચાલુ થયાનો આક્ષેપ. મંડળીના હોદ્દેદારો સાથે કર્મચારીઓની પણ સંડોવણી હોવાનો દાવો.
સેવા સહકારી મંડળીમાં આશરે 1 કરોડથી ઉપરનું મોટું કૌભાંડ થયું છે. ખેડૂતોના એફડીના પૈસા વયા ગયા છે, ખાતરના પૈસા વયા ગયા છે અને ત્યાં મૂકેલી ડિપોઝિટ પણ જતી રહી છે. તેમાં આજથી ને 7 મહિના પહેલા આ ખેડૂતોએ પોલીસ સ્ટેશને અરજી દાખલ કરેલી છે, છતાં પણ આજ દિન સુધી એવડું મોટું કૌભાંડ હોવા છતાં પણ એફઆઈઆર લેવામાં નથી આવી.
આ લોકો પેલા તો મંત્રી ફરાર થયો ત્યાર પછી મંડળી પાસે આવ્યા હતા લોકો કમિટી પાસે. એટલે અમે એ લોકોને કીધું છે કે ભાઈ, અમારી પાસે અત્યારે હાલમાં કઈ મંડળી પાસે કઈ છે નહીં, જ્યારે સગવડતા થાય ત્યારે તમારી લોકોની વ્યવસ્થા કરી દેશે.
પછી તમે કોને રજૂઆત?
પછી અમે કિરીટભાઈ પાસે ગયા હતા, તો કિરીટભાઈ પાસે અમે 2-3 વખત ગયા તો એને કોઈ જાતનો અમને જવાબ આપ્યો નથી. પછી પાછા હમણાં હાલમાં ગયા હતા ત્યારે એ લોકોએ કીધું કે એ રસીદ વાળાનું કંઈક અમે ગોઠવી દેવું.
પણ એ કાંતિભાઈ હિંગરાજીએ કરેલું છે. પછી 10 10 ને 20 20 લાખ રૂપિયા ઉપડતા હોય તો કેશોદ એરિયા બ્રાન્ચ છે અમારી, તો એની જવાબદારી હોવી જોઈએ ને કે ભાઈ મંત્રી આ કેમ ઉપાડે છે એટલા, એને ના પાડી દેવી જોઈએ. એરિયા જે મેનેજર હોય કેશોદ, ત્યારે કેશોદ હતી, અમારે અહીં નહોતી.
કાંતિલાલ નરસિંહ હિંગરાજિયા રહેવાસી કરેણી એ કૌભાંડ કરીને જતો રહ્યો. એટલે અમે આ મંડળી ઉપર આવ્યા. મંડળી ઉપર આવ્યા એટલે અહીંયા અમારા મંડળીના પ્રમુખ નીતિનભાઈ નવા હતા, એ તો કાયદેસર હતા કે ભાઈ હું તો ઝીરો બેલેન્સ થી મંડળીનો ઠરાવ કરી અને હું બેઠો છું, કોઈ પણ મારી જવાબદારી નથી. જે કરી ગયો એ પૂર્વ મંત્રી કરી ગયો છે, કાંતિલાલ નરસિંહ હિંગરાજિયા રહેવાસી કરેણી.